gopal italia એક એફિડેવિટ પણ Visavadarના લોકો માટે કરીને આપ્યું.
કે આ 15 પ્રકારના મુદ્દાઓ છે, આ મુદ્દાઓમાં આવનાર સમયમાં હું કામ કરીશ.
એ તો પાર્ટીની થોડી ખામી કહેવાય ને કે અમે ઉમેદવાર ટકોરા જેવો ના.
જ્યારે આપણને એવો અનુભવ થાય, કડવો અનુભવ થાય, ખરેખર ભાજપ વારંવાર અહીંયાથી ચોરી જશે.
એફિડેવિટ કર્યું છે તો એફિડેવિટ એ લોકો સુધી પહોંચાડવું પણ પડશે ને, કઈ રીતે એ લોકો સુધી પહોંચવામાં આવશે?
તમામ બૂથ પર અમારા વોટ્સએપ ગ્રુપ છે, આ તમામ લોકો સુધી અમે પીડીએફ કરીને કાલે સાંજે પહોંચાડી દીધું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadarની અંદર હવે એ લડાઈ, Visavadarની અંદર હવે એ પ્રચાર પ્રસારના હવે ગણતરીના કલાકો કહેવાય, એ કલાકો બાકી છે ને કલાકોની અંદર દરેકે રાજકીય પાર્ટીએ પોતાનું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ પણ પ્રચાર પ્રસાર એ જોરશોરથી સંભાળ્યો. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ પણ Visavadarની અંદર આવીને એક પ્રચારની એક સભા પણ કરી ગયા. જો કે પ્રચાર પ્રસારમાં મોટી સંખ્યામાં લોકો પણ જોવા મળ્યા હતા Visavadarના. અને ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ એક Visavadarના લોકોને એક એફિડેવિટ કરીને આપ્યું છે કે હું ચૂંટણી જીતીને આવ્યો તો આવનારા એ 750 800 દિવસ જે કંઈ વધવાના છે એ 800 દિવસમાં તમને આટલું કામ કરીને આપીશ, જો ના આપું તો હું ગુજરાતમાં એ કોઈ જગ્યાએ, Visavadarમાં કોઈ જગ્યાએ મત માગવા નહીં આવું. આખી આ ઘટનામાં ચર્ચા કરવી છે, એફિડેવિટની અંદર શું શું ચર્ચાઓ છે અને છેલ્લા 2-4 દિવસની અંદર Visavadarની રાજનીતિની અંદર શું બદલાવ આવ્યો એને લઈને ચર્ચા કરવી છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા આપણી સાથે છે. રાજુભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
Thank you ભાઈ.
રાજુભાઈ, ગઈકાલે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની Visavadarની અંદર એક મોટી સભા હતી. આ સાથે ગોપાલ ઇટાલિયાએ એક એફિડેવિટ પણ Visavadarના લોકો માટે કરીને આપ્યું, Visavadarના લોકોને આપ્યું કે હું ચૂંટાઈને આવીશ તો આટલા કામ એ તમને કરીને જ આપીશ એમ. એફિડેવિટની અંદર Visavadarના લોકોને શું શું કરીને આપ્યું છે, એફિડેવિટની અંદર શું લખાણ લખવામાં આવ્યું છે રાજુભાઈ, પહેલા શરૂઆત એ ત્યાંથી કરવી છે.
આમ તો ન્યૂઝ રૂમના માધ્યમથી Visavadarની જનતા અને ખાસ કરીને તમામ ગુજરાતના લોકોને એક ધારાસભ્યના ખરેખર કામ શું હોવા જોઈએ, તો એ ધારાસભ્યના કામ અને એ વિસ્તારની જે તે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ અને તે વિસ્તારની અંદર રહેલા ખાસ કરીને ખેડૂતો, તો ખેડૂતો આજે કઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, ખેડૂતો શા માટે દિવસે દિવસે દુખી થતા જાય છે, કેમ દેવું વધતું જાય છે, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ગોપાલભાઈએ દરેક ગામડે ગામડે ફરીને એક વેદનાની ડાયરી તૈયાર કરી. આની અંદર જે અમુક કોમન મુદ્દાઓ હતા, આ કોમન મુદ્દાઓને બહાર લાવી અને એ મુદ્દાઓનું એફિડેવિટ કર્યું. આજે એફિડેવિટ એટલા માટે કરવું પડે કે ગુજરાતમાં વારંવાર જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે અલગ અલગ પ્રકારની વાતો નેતા કરતા હોય છે. જે આપણે જોયું છે, 15 લાખ રૂપિયા આપવાની વાત થઈ હતી, કાળું નાણું આપવાની વાત થઈ, ખેડૂતોની આવક ડબલ કરવાની વાત થઈ, પાક વીમા યોજના ખેડૂતો માટે લાવવાની વાત થઈ, જેનો ફાયદો કંપનીઓને થયો. ભૂતકાળમાં જે વચનો આપ્યા એ વચનોમાં ક્યાંક ને ક્યાંક મતદારો સાથે છેતરપિંડી થઈ. નંબર 2 કે visavadar વિધાનસભાના મતદારો જેને ચૂંટીને મોકલતા એને ભાજપના નેતાઓ ચોરી ગયા. તો આ બધી પરિસ્થિતિની વચ્ચે જ્યારે રાજકીય નેતાઓ કે રાજકીય પાર્ટીના આગેવાનો પર શંકાઓ, સવાલો ઊભા થાય ત્યારે visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના મતદારોનો ગોપાલભાઈ પર પૂર્ણ વિશ્વાસ છે. પણ 5% લોકોને પણ એવું થાય કે ગોપાલભાઈ જીત્યા પછી આવું તો નહીં કરે ને, પેલા લોકોએ જે કર્યું છે. ભાજપના નેતાઓએ આજે રાજકારણમાં એક એવી કલંકિત છાપ ઊભી કરી દીધી છે કે નેતા એટલે જૂઠું બોલવાની ફેક્ટરી. આ ભાજપે પ્રસ્થાપિત કરી દીધું છે. એટલે ક્યાંક ને ક્યાંક બીજી પાર્ટીના નેતાઓ જે પ્રમાણિકતાથી કામ કરવા માંગે છે, આ નેતાઓએ લોકોની વચ્ચે હું પ્રમાણિકતાથી કામ કરીશ આ બતાવવા માટે કાંઈક ને કાંઈક પુરાવાઓ આપવા પડે. જેના ભાગરૂપે ગોપાલભાઈ ઇટાલિયાએ 50ના સ્ટેમ્પ પર લખીને visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને એફિડેવિટ કરીને આપ્યું છે કે આ 15 પ્રકારના મુદ્દાઓ છે, આ મુદ્દાઓમાં આવનાર સમયમાં હું કામ કરીશ. અગર હું આ મુદ્દાઓ ભૂલી જાઉં, કામ ન કરું તો 2027માં કોઈ જગ્યાએ હું મત માંગવા નહીં આવી શકું અને છેતરપિંડીની ફરિયાદ મારી પર કોઈ પણ મતદાર કરી શકશે. આના માટે એફિડેવિટ કરીને આપ્યું છે, જેમાં મહત્વના મુદ્દા છે. તો હાલ જે 28 ગામ ઝોનથી પીડાય છે, જેની ઉપર લટકતી તલવાર છે, ઇકોઝોન કરી દેવાની વાતો થઈ, પરિપત્ર આવ્યો, ત્યાર પછી અમારા પ્રવીણભાઈ રામ સહિત અમારી આખી આમ આદમી પાર્ટીની ટીમ લડી અને હજારો ખેડૂતોનું સમર્થન મળ્યું. એટલે આજે ઇકોઝોનનો નિર્ણય લાગુ કરવાનો જે નિર્ણય છે એને હાલ પૂરતો હોલ્ડ ઉપર મૂકવામાં આવ્યો છે. પણ એક લટકતી તલવાર છે, ક્યારે પડે એ નક્કી નથી. તો ગોપાલભાઈ ઇટાલિયાએ એફિડેવિટ કરીને આપ્યું છે કે મારું માથું કપાવવું પડે તો હું કપાવી દઈશ, હું ધારાસભ્ય હસું ત્યાં સુધી ઇકોઝોન લાગુ થવા નહીં દઉં. નંબર 2 કે ખેડૂતોને જે નકલી બિયારણો પધરાવવામાં આવે છે, ખાતરો માટે લાઈનો લગાડવી પડે છે, તો આવનાર સમયમાં એ ન થાય એના માટેની કમ્પ્લીટ વ્યવસ્થાઓ થશે. અને ખેડૂતોના જે મોટી મોટી વાત તમને કરું કે ખેડૂતોના જે સ્થાનિક પ્રશ્નો છે એને લઈને કોઈ અવાજ ઉઠાવતું નથી, તો એ તમામ મુદ્દાઓને લઈ અને વિધાનસભામાં અવાજ ઉઠાવવા સહિતના મુદ્દાઓને લઈને એફિડેવિટ કર્યું. એમાં સૌની યોજનાનું પાણી ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને Visavadar ના જે ગામડાઓમાં નથી પહોંચ્યું ત્યાં ગોપાલભાઈ એફિડેવિટ કરીને ખાતરી આપી છે કે ખેડૂત અમારા પ્રાણ સમાન છે. ખેડૂતોના પ્રશ્નની પ્રાયોરિટી આપી દરેક ગામમાં સિંચાઈનું પાણી આવનાર 2 વર્ષમાં પહોંચી જાય એના માટે થઈને આક્રમકતાથી જેવડી લડાઈ લડવાની થાય, ગામથી લઈને ગાંધીનગર સુધીની લડાઈ ગોપાલભાઈ લડશે. આ તમામ મુદ્દાઓને લઈને એફિડેવિટ કરીને Visavadar ના મતદારોને એક બાહેધરી આપી છે અને આવનાર સમયમાં ચોક્કસથી ગોપાલભાઈ એ દિશામાં કામ પણ કરશે.
રાજુભાઈ, ગમે ત્યારે ગુજરાત હોય કે એ દેશનું કોઈ પણ રાજ્ય હોય, જ્યારે એ રાજ્યની અંદર નવી પોલિટિકલ પાર્ટી એન્ટ્રી થતી હોય ત્યારે એમની ઉપર સવાલો એ અવશ્ય ઊભા થતા હોય, એમની ઉપર આક્ષેપો અવશ્ય ઊભા થતા હોય. તમે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતની અંદર આ કરી રહી છે, તોડજોડની રાજનીતિ કરી રહી છે, આવા તમે આક્ષેપો કર્યા. 2 દિવસ પહેલા તમારી જ રાજકીય પાર્ટીના એક વ્યક્તિ, visavadar તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ, એને લઈને સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો અને એ વિડીયો બાદ પત્રકારો એમનો સંપર્ક કર્યો, પત્રકાર પરિષદ કરી. એમણે કહ્યું કે ગોપાલ ઇટાલિયાના આદેશ થાય છે કે કોંગ્રેસની સભા ઉપર પથ્થરમારો કરો, અરવિંદ કેજરીવાલની સભા છે એમાં પથ્થરમારો કરો, કે જેથી Visavadar ની અંદર ભાજપ કોંગ્રેસના સિમ્પતિના મત જે રહ્યા એ આમ આદમી પાર્ટીને મળે, કોંગ્રેસ અને ભાજપ બે આમને સામને બાજે રાખે, આ પથ્થરમારો કોને કર્યો, શું કર્યો, આવી બધી વાતને લઈને તમારા ને તમારા પ્રમુખ તમારી સામે આંગળી ઉઠાવે.
આ Visavadar ની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી તો હતી જ, એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો એવો ઉમેદવાર જેની આ વિસ્તારમાં દબંગ ભ્રષ્ટાચારી તરીકેની જેની ઇમેજ છે, એની સહકારી ક્ષેત્રમાં કરોડો રૂપિયાનો ગોટાળો કરવાની ઇમેજ છે. આજ પણ અધિકારીઓ કિરીટ પટેલની ઓફિસથી ફોન આવે એટલે થરથર ધ્રુજે, આવી એક ઇમેજ કિરીટ પટેલે ઊભી કરી છે. અહીંયા પહેલા સીએમ ને લાવવામાં આવ્યા, પાટીલ સાહેબને લાવ્યા, હોમ મિનિસ્ટરને લાવ્યા, કેબિનેટ મંત્રી આખું મંડળ આખું ઉતાર્યું. તેમ છતાં એવું થયું કે હજુ આપણે સફળ નહીં થઈએ. તો અમુક જે ભાજપ સાથે જોડાયેલા 2-5 સાધુ સંતો હતા, જે માત્ર ને માત્ર ભાજપ માટે કામ કરે છે. મારા માટે સાધુ સંતો સન્માનીય છે, કલાકારો સન્માનીય છે, પણ 2% એવા લોકો હોય જે સમર્થનમાં આવ્યા છે, જેને 100 હેક્ટર કરતા વધારે જમીન પચાવી પાડ્યા છે, એવા એક સંત જેને સરકારી જમીન પચાવી પાડેલી છે, એ સંત પણ એમના સમર્થનમાં આવ્યા. તેમ છતાં ભેગું ના થયું. એડિટિંગ કરીને જૂના વિડીયો જે ઘસાઈ ગયેલી કેસેટ હતી એને પાછી બનાવીને બહાર લાવવામાં આવી, એમ છતાં ભેગું ન થયું. 2 દિવસ પહેલા કલાકારોને લાવ્યા, તેમ છતાંય ભેગું ના થયું. તો પૈસા આપી અને જે અમારા Visavadar ના જે તાલુકા પ્રમુખ હતા એને પેલા દબાવવાના પ્રયત્ન કર્યા. એ વ્યક્તિએ અમને કહેલું છે આજથી 3 દિવસ પહેલા કે આ લોકો મારો સંપર્ક કરે છે, મને દબાવવાના પ્રયત્ન કરે છે. અમે કહેલું કે હિંમત નહીં હારતા, પછી જ્યારે ખબર પડી કે માણસ ઉપર દબાવ પણ ઊભું કરવામાં આવ્યું અને 25 લાખ કરતા વધારેની રકમ એને આપવામાં આવી આ વિડીયો બનાવવા માટે, જે અમને માહિતી મળી છે મુજબ. સીધી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી દરેક પ્રકારના અતકંડા અપનાવે છે. ધારાસભ્યોને ચોરીને લઈ જતા હોય એ અમારા ઠેકેદારને કે કાર્યકર્તાને ચોરીને નહીં લઈ જાય આવું તો ન માની શકાય. જો ધારાસભ્યને ચોરી ગયા હોય તો પછી તાલુકા પ્રમુખની હેસિયત શું છે? પણ Visavadar ના મતદારોએ મન બનાવી લીધું છે. ભાજપ ગમે એટલા અટકંડા કરે.
આપે એમ કહ્યું કે ધારાસભ્યને ચોરી ગયા છે, તો ધારાસભ્યની ચોરી મતલબ ધારાસભ્યએ પાર્ટીમાંથી પક્ષ પલટો કર્યો એ તો પાર્ટીની થોડી ખામી કહેવાય ને કે અમે ઉમેદવાર ટકોરા જેવો ના લાવ્યા. ગોપાલ ઇટાલિયાએ જે દિવસે ફોર્મ ભર્યું એ દિવસે અરવિંદ કેજરીવાલ કીધું હતું કે તમારામાં તાકાત હોય તો ગોપાલ ઇટાલિયાને તમે લઈ જઈ બતાવો એમ. તો આમ આદમી પાર્ટી એવા ટકોરા જેવા ઉમેદવાર કેમ પસંદ ના કરી શકે કે આ ઉમેદવાર પક્ષ પલટો જ ના કરે એમ? તમે 2 દિવસ 3 દિવસ પહેલા તમે કહ્યું કે અમારા તાલુકા પ્રમુખનો સંપર્ક કરવામાં આવ્યો, અમને દબાવવામાં આવે છે, આ પ્રકારની વાત તમારા તાલુકા પ્રમુખે તમારા સુધી પહોંચાડી. તો એ જ વખતે પત્રકાર પરિષદ કરીને કેમ ખુલાસો ના કરાય કે આ અમારા તાલુકા પ્રમુખ છે, એને દબાવવામાં આવે છે, એને કહેવામાં આવે છે કે તમે આ પ્રકારે વિડીયો બનાવો? હવે જ્યારે વિડીયો બનાવી લીધો, સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો, ગોપાલ ઇટાલિયાની સામે આક્ષેપ થઈ ગયા, પછી તમે એમ કહો કે આ પ્રકારની અમારા સુધી માહિતી પહોંચી હતી એમ.
બહુ સારી વાત આપે કરી. હવે એ બાબતે જે ધારાસભ્ય બંધ આપવાની વાત છે તો વારંવાર આ થયું છે. 2012માં કેશુબાપા જીત્યા, ત્યાર પછી પેટા ચૂંટણી લોકસભાની સાથે 2014માં આવી, ત્યારે રાજીનામું કેશુબાપાને જે રીતે પણ દેવડાવવામાં આવ્યું, કેશુબાપાએ સીટ ખાલી કરી. કેશુબાપા છે એ ખેડૂતો માટે એક ભીષ્મ પિતા સમાન હતા ખેડૂતોના નેતાઓની અંદર. તો કેશુબાપાને પણ આ લોકોએ ક્યાંક ને ક્યાંક દબાવવાના પ્રયત્ન કરેલા. આમ તો 2007 પછી ભાજપનો આ સીટ પર બેસવાનો વારો નથી આવ્યો. ત્યાર પછી વારંવાર ધારાસભ્યને ચોરવાના પ્રયત્ન થયા. કોંગ્રેસમાંથી હર્ષદભાઈ હતા, એને પણ 2014ની અંદર રાજીનામું કેશુબાપાનું અપાવી અને ફરી વખત ચૂંટણી લાવ્યા હતા, ત્યારે પણ અહીંના મતદારોએ ભાજપને જાકારો આપેલો, હર્ષદભાઈને લાવ્યા જાકારો આપ્યો, ત્યાર પછી ભૂપતભાઈ ભાયાણીને લઈ ગયા. સીધી વાત એ છે કે કોઈ પણ વ્યક્તિને ટકોરા બંધ આપણે ત્યારે જ આપી શકીએ જ્યારે આપણને એવો અનુભવ થાય, કડવો અનુભવ થાય, ખરેખર ભાજપ વારંવાર અહીંયાથી ચોરી જશે. આ વખતે Visavadar વિધાનસભાના મતદારોએ આમ આદમી પાર્ટીને કહ્યું, અરવિંદજીને મળી ઈસુદાનભાઈ ગઢવીને કહ્યું કે એવો ઉમેદવાર આપો કે આ ખરીદ વેચાણની ઉપર કાયમી ધોરણે પૂર્ણ વિરામ લાગી જાય. તો એટલા માટે અરવિંદ કેજરીવાલજીએ નિર્ણય લીધો અને ગોપાલભાઈ ઇટાલિયાને અહીંયા ટકોરા બંધ વ્યક્તિને હવે આપ્યો છે. 2007 પછી વારંવાર ખરીદ વેચાણનું કામ કરી રહેલી ભારતીય જનતા પાર્ટી આ વખતે એડી ચોટીનું જોર લગાવે જીતવા માટે, કારણ કે અહીંયાથી જો ગોપાલભાઈ જીતી જાય તો એને ખરીદી શકાય એવું નથી. ટકોરા બંધ જે આપે આપવાની વાત કરી, તમે ટકોરા મારીને આ વખતે ગોપાલભાઈ ઇટાલિયન રાખ્યા છે, તાકાત હોય તો ગોપાલભાઈ ઇટાલિયન ખરીદી લે. નંબર 2, જે આપે કહ્યું કે વિડીયો વાયરલ થયો એની પહેલા તમારે, આ તો રોજે રોજ થાય છે, રોજે રોજ આગેવાનો મળે છે, રોજે રોજ પૈસાની લાલચ આપે છે. આજે હું તમને કહું છું, 2 દિવસ પહેલા 108 ની અંદર દારૂની વહેંચણી થતી હતી. અમારે કેટલી પ્રેસ કોન્ફરન્સ કરવી? અમને શરમ આવે છે કે આવું ગુજરાત અમારું ના હોય, આવા પોલીસ અધિકારી અમારા ના હોય જે 18 પોલીસ કર્મચારીઓ ભાજપનો પ્રચાર કરે છે. પોલીસ ઉપર આક્ષેપ કરતા અમને શરમ આવે છે કે આ ગાંધીના ગુજરાતમાં 108માં દારૂ વેચાતો હોય તો અમને શરમ આવે છે. આવી પ્રેસ કોન્ફરન્સ કરીને અમે પોલિટિક્સ કરવા નથી માંગતા. સીધી વાત એ છે કે visavadar, ભેસાણ અને જુનાગઢના મતદારોએ નક્કી કરી લીધું છે કે અમારો અવાજ વિધાનસભામાં ઉઠાવે એવો માણસ, જે ભાજપની સામે આંખમાં આંખ નાખીને વાત કરી શકે એવો માણસ, 2007 પછી જે અમારા સ્વમાન પર જે ભાજપે ઘા કર્યા છે એનો બદલો લઈ શકે એવો માણસ ગોપાલ ઇટાલિયા એક જ છે, જેને ખંભે બેસાડીને વિધાનસભામાં પહોંચાડીશું.
અચ્છા રાજુભાઈ, હવે ગણતરીના 2-4 દિવસો બાકી છે પ્રચાર પ્રસારમાં. આ 2-4 દિવસની અંદર કયા પ્રકારનું એડી ચોટીનું જોર લગાવવામાં આવશે, કઈ રીતે લોકો સુધી પહોંચવામાં આવશે? એફિડેવિટ કર્યું છે તો એફિડેવિટ એ લોકો સુધી પહોંચાડવું પણ પડશે ને? ગામે ગામ જઈને લોકોને કહેવું પડશે કે નહીં, ગોપાલ ઇટાલિયાએ આ એફિડેવિટ કર્યું છે, આમાંથી તમારા ગામના 2 પ્રશ્નો છે, ગોપાલ ઇટાલિયાએ આ એફિડેવિટ કર્યું છે, આમાંથી તમારા તાલુકાના 8 પ્રશ્નો છે, ભેસાણ તાલુકાના 6 પ્રશ્નો છે, આ પ્રશ્નો અમે કરી બતાવવાના છીએ.
એક તો આપ જેવા ન્યૂઝ રૂમ છે જેના માધ્યમથી કે અન્ય ચેનલો હશે જેના માધ્યમથી અમારી વાત અમે હંમેશા પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે અને એમાં આપે પ્રમાણિકતાથી અમારા વિચારો, અમારી વાતને ગામડા ગામડા સુધી પહોંચાડી છે. આપના ખૂબ ફોલોઅર છે ને ત્યાં સુધી અમારી વાત પહોંચી છે. નંબર 2 કે visavadar વિધાનસભાના તમામ બૂથ પર અમારા વોટ્સએપ ગ્રુપ છે, તમામ બૂથ પર અમારા કાર્યકર્તાઓ છે, જ્યાં લોકો પણ જોડાયેલા છે, મતદારો જોડાયેલા છે. આ તમામ લોકો સુધી અમે પીડીએફ કરીને કાલે સાંજે પહોંચાડી દીધું છે. બીજી વાત કે અમે જે 2 દિવસ વધ્યા છે જેમાં એડી ચોટીનું જોર, અમારે તો એડી ચોટીનું જોર કાંઈ લગાવવાનું નથી, અમારે કે પૈસા વહેંચવા જવાનું નથી, અમારે કે દારૂની ગાડીઓ ઉતારવાની નથી. અમારી સીધી વાત એટલી છે, અમે બે હાથ જોડી visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને બે હાથ જોડીને વિનંતી જ કરશું કે ગોપાલ ઇટાલિયાએ ભાજપની સામે બાયો ચડાવી દીધી છે. ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે જેવી રીતે કૌરવોની આખી સેના અભિમન્યુ ઉપર તૂટી પડી હતી એ રીતે ગોપાલભાઈ પર તૂટી પડી છે. આવતી 19 તારીખે 7મા કોઠાના યુદ્ધમાં Visavadar ના મતદારો ભાજપની સામે લડતા હશે, આ અમને સંપૂર્ણ ભરોસો છે. ગોપાલ ઇટાલિયાની આબરૂ કે અમારી આબરૂ Visavadar ના મતદારો નહીં જવા દે, આ વિનંતી સાથે જ અમે 2 દિવસ અપીલ કરશું, દરેક આગેવાનોને અપીલ કરશું, કારણ કે અમારી પાસે આપવા માટે પ્રેમથી વિશેષ કાંઈ નથી. અમારી પાસે આપવા માટે આશ્વાસન છે, ખાતરી છે કે તમારી માટે અમે લડશું, ભ્રષ્ટાચારીઓને ઉજાગર કરશું, ખેડૂતના એક એક પ્રશ્નને લઈને લડશું. આ વિશ્વાસ અમે આપીએ છીએ. ભૂતકાળમાં છેલ્લા 6-7 વર્ષથી જ્યારે પાર્ટીમાં નહોતા ત્યારે પણ અમે લડ્યા છીએ. આ તમામ આગેવાનો આમ આદમી પાર્ટીમાં નહોતા ત્યારે સામાજિક પ્રવૃત્તિ કરતા, કોઈ ખેડૂતો માટે લડતા. અમે ક્યારેય બદલામાં કાંઈ માંગ્યું નથી. પહેલી વાર અહીંના ખેડૂત, ખેત મજૂરો અને તમામ સમાજના આગેવાનો અને તમામ સમાજના મતદારો પાસે એક જ વાર પહેલી વાર માંગવા આવ્યા છે કે અત્યાર સુધી અમે જે લડાઈઓ લડ્યા છીએ એના બદલા સ્વરૂપે એક વખત ગોપાલભાઈ ઇટાલિયન વિધાનસભામાં મોકલો.
બિલકુલ રાજુભાઈ, આપની જોવાનું રહેશે આગામી 48 કલાક જે ચૂંટણી પ્રચાર પ્રસારના છે અને 48 કલાક બાદ આચારસંહિતા લાગુ થઈ જવાની છે, ત્યાં સુધીમાં ગોપાલ ઇટાલિયાનું એફિડેવિટ કે જે વિસાવદરના 150 કરતાં વધારે ગામો, visavadar ભેસાણ તાલુકો, જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારના એ જે પ્રશ્નો હતા, જે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યારથી લઈને અત્યાર સુધી જે વેદનાની ડાયરી જે ગોપાલ ઇટાલિયાની સાથે હતી, એ ડાયરીની અંદર લખાયેલા કેટલાક મુદ્દાઓ આધારિત 10થી 15 જેટલા મુદ્દાઓ કે જેને લઈને એક એફિડેવિટ કરવામાં આવ્યું છે. હવે જોવાનું રહેશે આ એફિડેવિટ એ ગોપાલ ઇટાલિયાને કેટલું લાભ કરાવે છે અને આ એફિડેવિટના આધારે ગોપાલ ઇટાલિયા એ લોકો સુધી કેટલી દૂર સુધી, વિસાવદરના કયા કયા ખૂણા સુધી પહોંચે છે એ જોવું રહેશે. રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. અને તમારું શું માનવું છે ગોપાલ ઇટાલિયાના એફિડેવિટને લઈ તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.
Thank you.
જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.